નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના નાલાસોપારા વિસ્તારમાં ગુરુવારે રાત્રે એક પરિવારમાં મોટી દુર્ઘટના ઘટી હતી. ફ્લેટમાં પરફ્યુમની બોટલ્સ પર એક્સપાયરી ડેટ બદલવાની કોશિશ દરમિયાન વિસ્ફોટ થયો હતો. આ અકસ્માતમાં બે સગીર સહિત એક પરિવારના ચાર સભ્યો ઘાયલ થયા હતા. ઘાયલ લોકોને સારવાર અર્થે તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં દાખલ કરાયા હતા, જ્યાં તેમની હાલત સ્થિર હોવાનું કહેવાઈ રહ્યું છે. બેન્કિંગ ક્ષેત્રમાં રોજગાર પર ભારે સંકટ આવશે. બ્લુમબર્ગ ઇન્ટેલિજન્સના એક અહેવાલમાં ટાંકવામાં આવ્યું છે કે આગામી ત્રણથી પાંચ વર્ષમાં વિશ્વની બેંક્સમાં બે લાખ લોકો નોકરી ગુમાવશે. તેમને હટાવ્યા બાદ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા કામ કરવામાં આવશે. રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે બેક ઓફિસ, મિડલ ઓફિસ અને ઓપરેશન્સમાં કામ કરતા લોકોની નોકરીની ભૂમિકા જોખમમાં હશે. બેંક્સની ગ્રાહક સેવામાં માનવીઓની ભૂમિકા ઘટશે. અભિનેતા સોનુ સૂદની ફિલ્મ ફતેહ સત્તરમી જાન્યુઆરીએ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. એક અહેવાલ પ્રમાણે સોનુ તેની ફિલ્મ ફતેહની કમાણી દાન કરશે. ખરેખર સોનુ સૂદે એક્સ પર એક પ્રશ્ન સેશન યોજ્યું હતું, જેમાં તેણે ચાહકો સાથે વાતચીત કરી હતી. એક યુઝરે તેમને પૂછ્યું કે મેં સાંભળ્યું છે કે તમે તમારી ફિલ્મ ફતેહની કમાણી દાન કરશો, શું તે સાચું છે? આ પ્રશ્નના જવાબમાં સોનુએ લખ્યું કે લોકોના પૈસા લોકો પાસે જવા જોઈએ. આ વર્ષે સની દેઓલ અને ઋતિક રોશન બંને પોતપોતાની ફિલ્મ્સથી ધમાલ મચાવશે. એવી ચર્ચા છે કે ઋતિક રોશનની ફિલ્મ વોર ટુ અને સની દેઓલની film Lahore nineteen forty seven એક દિવસે એક સાથે મોટા પડદા પર રિલીઝ થઈ શકે છે. આવી સ્થિતિમાં બંનેની ફિલ્મ્સ વચ્ચે ટક્કર થશે. બંનેએ ફિલ્મની રિલીઝ માટે પંદરમી ઓગસ્ટની ડેટ પસંદ કરી છે. મ્યાનમારમાં સેનાએ એક ગામમાં હવાઈ હુમલો કર્યો હતો. અરાકાન આર્મીના પ્રવક્તા ખાઇંગ થુખાએ જણાવ્યું કે હુમલામાં બાળકો અને મહિલાઓ સહિત ચાળીસ નાગરિકોના મોત થયા છે. હુમલાના કારણે પાંચસોથી વધુ ઘરો નાશ પામ્યા છે. મ્યાનમારના ક્યોકની માવ ગામમાં જેટ ફાઇટરથી હુમલો કરાયો હતો. ખાસ વાત એ છે કે હુમલા વિશે સરકારે હજી સુધી કોઈ પુષ્ટિ નથી કરી. હુમલો વંશીય અરાકાન આર્મીના નિયંત્રણ હેઠળના એરિયામાં થયો હતો. કેનેડામાં જસ્ટિન ટ્રુડોના રાજીનામા બાદ ભારતીય મૂળના કેનેડિયન સાંસદ ચંદ્ર આર્યએ પીએમ પદ માટે ઉમેદવારીની જાહેરાત કરી છે. ચંદ્ર આર્યન જસ્ટિન ટ્રુડોના વફાદાર ગણાય છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં ચંદ્ર આર્યએ લખ્યું કે હું એક નાની અને વધુ કાર્યક્ષમ સરકારનું નેતૃત્વ કરવા અને ભવિષ્યની પેઢીઓ માટે સમૃદ્ધિ સુનિશ્ચિત કરીને આપણા દેશનું પુનઃનિર્માણ કરવા કેનેડાનો આગામી પીએમ બનવા માટે ઊભો રહું છું.
ભારતના ઘણા રાજ્યોમાં એચએમપીવીના કેસ નોંધાયા છે. આ વાયરસ ખાસ કરીને બાળકોને અસર કરી રહ્યો છે. અત્યાર સુધીમાં ઘણા બાળકો તેનો શિકાર બન્યા છે. ભારતમાં એચએમપીવી વાયરસના કુલ બાર કેસીસ નોંધાયા છે, જેમાંથી બેંગલુરુમાં બે, ગુજરાતમાં ત્રણ, ચેન્નઈમાં બે, કોલકાતામાં ત્રણ અને નાગપુરમાં બે કેસની પુષ્ટિ થઈ છે. આરોગ્ય વિભાગે દરેકને વ્યક્તિગત સ્તરે આ વાયરસ સામે સાવચેતી રાખવાની સલાહ આપી છે. દિલ્હીમાં અત્યારે ઘણું ધુમ્મસ જોવા મળી રહ્યું છે, જેમાં વિઝિબિલિટી ઝીરો મીટર સુધી ઘટી છે. દરમિયાન વીસ કિલોમીટર પ્રતિ કલાકથી વધુની ઝડપે મુસાફરી કરવી મુશ્કેલ બની રહી છે. વાહન ચાલકો ઇમરજન્સી લાઇટનો ઉપયોગ કરી રહ્યા છે. દિલ્હી માટે આઈએમડી દ્વારા ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે. ધુમ્મસના કારણે ટ્રેન્સ પણ મોડી પડી છે. આ સાથે જ ઉત્તર ભારતના ઘણા વિસ્તારોમાં આવી ધુમ્મસની ચાદર પથરાઈ રહી છે. તાજેતરમાં જ ખુદને પટ્ટાથી માર મારનાર આપના નેતા ગોપાલ ઇટાલિયાને એક વાતચીતમાં સવાલ પૂછાયો કે જો તમે રાજ્ય ગૃહમંત્રી બનો તો શું ફરક પડશે? ઇટાલિયાએ જવાબ આપ્યો કે બનાવીને જુઓ, ફરક ના પડે તો આજીવન ના બોલાવતા, ફરક ના પડે તો કેમેરા સામે કહું છું કે આજીવન ખેતી કરીશ અને જિંદગીમાં કોઈને સામે નહીં મળું. અમદાવાદથી એક મોટા સમાચાર સામે આવ્યા છે. અમદાવાદની ઝેબર સ્કૂલમાં આઠ વર્ષની એક વિદ્યાર્થીનીનું મોત થયું છે. આ વિદ્યાર્થીની ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી હતી. મળતી માહિતી મુજબ આ વિદ્યાર્થીનીને સીડી ચડતી વખતે છાતીમાં દુખાવો થયો હતો. આ પછી તે લોબીની ચેર પાસે બેસી ગઈ અને પછી થોડી જ વારમાં ઢળી પડી હતી. હોસ્પિટલમાં લઈ જવાતા તેને મૃત જાહેર કરાઈ હતી. આ મામલે પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી છે. સુપ્રીમ કોર્ટે સંભલમાં શાહી જામા મસ્જિદ પાસેના કુવાને હરિમંદિર કુવો કહેવાના મ્યુનિસિપલ નોટિફિકેશન પર રોક લગાવી દીધી છે. મસ્જિદ સમિતિએ આ મામલે યથાસ્થિતિ જાળવવાની માંગણી કરી હતી. સમિતિએ કહ્યું કે કુવો ખોદીને તેને મંદિરનો કુવો કહીને ત્યાં પૂજા શરૂ થશે. કોર્ટે ઉત્તર પ્રદેશ સરકાર પાસેથી સ્ટેટસ રિપોર્ટ માંગ્યો અને કહ્યું કે આગામી સુનાવણી એકવીસમી ફેબ્રુઆરીએ થશે. પાયલ કાપડિયાએ ડાયરેક્ટ કરેલી ઓલ we imagine as લાઇટને New York film critics સર્કલમાં એવોર્ડમાં સફળતા મળી છે. ડાયરેક્ટર એસ એસ રાજામૌલીની આરઆરઆર બાદ પાયલની ફિલ્મને બેસ્ટ ઇન્ટરનેશનલ ફીચર ફિલ્મનો એવોર્ડ મળ્યો છે. પાયલે આ સમારંભનો ફોટોગ્રાફ સોશિયલ મીડિયા પર શેર કર્યો છે. ઉપરાંત કાન્સ ફિલ્મ ફેસ્ટિવલ બે હજાર ચોવીસમાં પાયલે ગ્રાન્ડ પ્રિક્સ એવોર્ડ પણ મેળવ્યો હતો. થોડા દિવસ પહેલા જ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરીને વાવ થરાદ જિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું છે. જોકે આ સાથે જ વિરોધનો સુર પણ ઉઠ્યો છે. ધાનેરા હિતરક્ષક સમિતિના લાલ ચોક ખાતે ધરણા કરવામાં આવ્યા છે. તેઓની માંગણી છે કે ધાનેરા અને કાંકરેજ તાલુકાના લોકોને બનાસકાંઠામાં રાખવામાં આવે. ધાનેરા હિતરક્ષક સમિતિ હેઠળ મોટી સંખ્યામાં સ્થાનિક લોકો અને આગેવાનો આ ધરણામાં જોડાયા હતા.
ડીસામાં અવારનવાર રેતી ચોરી કરતા ભૂમાફિયાઓ પર ગાંધીનગર ફ્લાઇંગ સ્ક્વોડે સપાટો બોલાવ્યો છે. બનાસ નદીમાંથી મોટા પાયે રેતીની ચોરી કરતા બાવીસ જેટલા ડમ્પર અને હિટાચી મશીન જપ્ત કરીને આઠ કરોડનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ફ્લાઇંગ સ્ક્વોડ અને જિલ્લા ભૂસ્તર વિભાગ ત્રાટકતા રેતી ચોરો અત્યારે ભૂગર્ભમાં ઉતરી ગયા છે. ભૂસ્તર વિભાગે નદીમાં કરેલા ગેરકાયદેસર ખોદકામની માપણી હાથ ધરી છે, જે બાદ દંડનીય કાર્યવાહી કરાશે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરની હકુમત હેઠળ સમગ્ર વિસ્તારમાં ઉત્તરાયણના તહેવારને અનુસંધાને તારીખ દસથી એકત્રીસ જાન્યુઆરી સુધી કોઈ પણ વ્યક્તિ જાહેર માર્ગ પર કોઈ પણ વ્યક્તિને ઈજા અથવા ભય પમાડે તે રીતે પતંગ ઉડાવી શકશે નહીં. આ ઉપરાંત જાહેર માર્ગ પર દોડી પતંગ પકડી શકાશે નહીં. પોલીસ કમિશનર દ્વારા જાહેર માર્ગો પર પતંગ ઉડાવવા અંગે પ્રતિબંધ લાદવામાં આવ્યો છે. ગુજરાતમાં દારૂનો સિલસિલો હજુ પણ યથાવત હોવાનું જાણવા મળ્યું છે. વાત કરીએ પાટણની, તો પાટણમાંથી એક દારૂ ભરેલું ટેન્કર ઝડપાયું છે. ચોંકાવનારી વાત એ છે કે આ ટેન્કર પર બનાસ ડેરી લખેલું હોવાનો વિડીયો વાયરલ થયો છે. પાટણ એલસીબીએ દારૂ ભરેલું બનાસ ડેરી દૂધનું ટેન્કર પકડતા અડકંપ મચી જવા પામ્યો છે, જેને લઈને પંથકમાં પણ ભારે ચર્ચાનો માહોલ જોવા મળી રહ્યો છે. ગેમ ચેન્જર ફિલ્મ જે મૂળ તેલુગુ ભાષામાં બની હતી અને હિન્દી સહિત અન્ય ઘણી ભારતીય ભાષાઓમાં રિલીઝ થઈ હતી, તેણે પહેલા દિવસે સાંજે પાંચ વાગ્યે પાંચ મિનિટ સુધીમાં બાવીસ પોઈન્ટ સડસઠ કરોડ રૂપિયાની કમાણી કરી છે. સેકન્ડ હિલ પર ઉપલબ્ધ આ આંકડા હજુ પ્રારંભિક છે, આમાં ફેરફાર થઈ શકે છે. ગેમ ચેન્જર શરૂઆતના દિવસે જ વર્ષની સૌથી મોટી ફિલ્મ બની છે. ગેમ ચેન્જર લગભગ ચારસો પચાસ કરોડ રૂપિયાના મેગા બજેટમાં બનાવવામાં આવી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના પહેલા પોડકાસ્ટનું ઇન્ટરવ્યુનું ટ્રેલર સામે આવ્યું છે, જેમાં તેઓએ ઝેરોધાના કો ફાઉન્ડર નિખિલ કામત સાથે વાતચીત કરી હતી, જેમાં તેમણે કહ્યું કે યુવાનોએ મહત્વાકાંક્ષા સાથે નહીં પરંતુ મિશન સાથે રાજકારણમાં આવવું જોઈએ. આ સાથે જ તેમણે જણાવ્યું કે મારાથી પણ ભૂલો થાય છે, હું માણસ છું, ભગવાન નથી. પીએમએ તેમના પ્રથમ અને બીજા કાર્યકાળ અંગેના અનુભવો પણ જણાવ્યા હતા. પીએમએ આનું ટ્રેલર એક્સ પર પોસ્ટ કર્યું છે. ચેન્નઈમાં એક દીક્ષાંત સમારોહમાં આર અશ્વિને હિન્દી ભાષા પર ટિપ્પણી કરી હતી. અશ્વિન પોતાનું ભાષણ અંગ્રેજીમાં આપી રહ્યો હતો. પછી તેણે લોકોને કહ્યું કે તમારામાંથી કેટલા લોકો અંગ્રેજી જાણે છે? તેણે તમિલ ભાષા માટે પણ આવું જ પૂછ્યું. અંતે તેણે કહ્યું કે કેટલા લોકો હિન્દી સમજે છે? આના ઉપર કોઈ જ જવાબ આવ્યો નહીં. તો અશ્વિને કહ્યું કે હિન્દી આપણી રાષ્ટ્રભાષા નથી, પરંતુ હિન્દી આધિકારિક ભાષા છે. અશ્વિનનું આ નિવેદન વિવાદ પણ સર્જી શકે છે. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines. આ ઉપરાંત આપ અમને અમારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ અને ફેસબુક પેજ ઉપર પણ ફોલો કરી શકો છો.